ચાલો બાળમિત્રો, આપણે સરવાળા તો શીખી ગયા, બરાબર? હવે આપણે સરેરાશ એટલે કે મધ્યક એટલે કે સરાસરી, તો તે શીખવાની છે. તો આપણે શું શીખવાનું છે હવે? સરેરાશ. તો સરેરાશ એટલે એને સરાસરી પણ કહેવાય અને એને મધ્યક પણ કહેવાય. આ બરાબર ધ્યાન રાખજો, બરાબર? સરા સરેરાશ એટલે એને સરાસરી પણ કહેવાય અને મધ્યક પણ કહેવાય. પણ આજે આપણે પહેલા તો આખી રીતમાં નથી પડવું, પહેલા શોર્ટ ટ્રીક દ્વારા સમજીએ. તો જો આપણને પ્રથમ વીસ પ્રાકૃતિક સંખ્યાની સરેરાશ શોધવાની કે તો આપણે કેવી રીતે શોધી શકીએ? તો આપણને ખબર છે કે આપણી પહેલી પ્રાકૃતિક સંખ્યા એક છે, પછી બે, અને ત્યાંથી ક્યાં સુધી જવાનું છે? વીસ સુધી જવાનું છે. કારણ કે આપણને શું કીધું છે? પ્રથમ વીસ પ્રાકૃતિક સંખ્યાની સરેરાશ. તો જ્યારે પણ સરેરાશ શોધવાની હોય ત્યારે આપણે આવું કરવું પડે, પહેલી સંખ્યા વત્તા છેલ્લી સંખ્યા એટલે કે વીસ અને એનો ભાગાકાર બે સાથે કરવો પડે. તો અહીંયા કેટલું આવે? વીસ ને એક એકવીસ, તો એકવીસ ને બે વડે ભાગો ત્યારે આપણે એકવીસ ભાગ્યા બે કરવા પડે, એટલે એકવીસ ના અડધા કરવા પડે. તો એકવીસ ના અડધા દસ પોઈન્ટ પાંચ થાય. વીસ ના અડધા કેટલા થાય? દસ થાય, બરાબર? તો એકવીસ ના અડધા અડધો જીરો પોઈન્ટ પાંચ, એટલે આપણે શું લગાવી દેવાનું? તો દસ પોઈન્ટ પાંચ. તમને આવડી જશે ફટાફટ. દાખલા બાવીસ ના અડધા અગિયાર થાય, પણ ત્રેવીસ ના અડધા કેટલા થાય? તો અગિયાર પોઈન્ટ પાંચ. તો આવી રીતે આપણે મનમાં જ કરી દેવાનું, કોઈ ભાગાકાર કરવાની જરૂર નથી. તો આ રીતે સરેરાશ ગણવાની. શું કરવાની? તો પ્રથમ વીસ પ્રાકૃતિક સંખ્યાની સરેરાશ કીધી હોય તો આપણી શરૂઆત એક થી થાય અને વીસ સુધી લખવી પડે. તો પહેલું અને છેલ્લા પદનો સરવાળો ભાગ્યા બે, એટલે એકવીસ ભાગ્યા બે એટલે કે દસ પોઈન્ટ પાંચ થાય, બરાબર? ધ્યાનમાં લેજો, બરાબર? એટલે પછી આપણે શોર્ટ ટ્રીક દ્વારા પણ સમજીએ, બરાબર? હવે ચલો, પ્રથમ દસ પૂર્ણ સંખ્યાની સરેરાશ કીધી છે, તો હવે પૂર્ણ સંખ્યાની શરૂઆત તો જીરો થી થાય છે, બરાબર? ધ્યાનમાં લેજો. તો જીરો થી આપણે દસ પૂર્ણ સંખ્યા લખવી હોય તો આપણી સંખ્યા નવ જ આવે, દસમી આવે નહીં, કારણ કે જીરો થી શરૂઆત થતી હોય તો નવ આપણી સંખ્યા પૂરી થઈ જાય, કેમ કે પૂર્ણ સંખ્યા છે. તો હવે આપણે એની સરેરાશ શોધવા માટે શું કરવું પડે? જીરો વત્તા નવ ભાગ્યા બે, તો નવ ભાગ્યા બે એટલે હવે આના અડધા કરવાના, તો આઠના અડધા કેટલા થાય? ચાર થાય. એટલે નવના અડધા કેટલા થાય? તો ચાર પોઈન્ટ પાંચ થાય. તો આ રીતે આપણે પૂર્ણ સંખ્યાની સરેરાશ શોધી શકીએ છીએ, બરાબર? તો તમારે જો આની શોર્ટ ટ્રીક યાદ રાખવી હોય તો તમને હવે સમજાવી દઉં. જો વીસ પ્રાકૃતિક સંખ્યા પ્રાકૃતિક સંખ્યાની સરેરાશ આવે ત્યારે આપણે વીસના પછીની કઈ સંખ્યા લેવાની? પછીની. તો પછીની એટલે એકવીસ, અને એકવીસ ને બે વડે ભાગી દેવાના.
હવે પૂર્ણ સંખ્યાની વાત આવે તો પૂર્ણ સંખ્યા આવે ત્યારે એના પહેલાની, તો દસના પહેલાની કઈ આવશે? નવ. એટલે આપણે કઈ સંખ્યા લેવાની? પહેલાની ભાગ્યા બે. તો પહેલાની સંખ્યા દસના પહેલાની નવ ભાગ્યા બે એટલે ચાર પોઈન્ટ પાંચ. તો પ્રાકૃતિક સંખ્યાની સરેરાશ, સરવાળાની વાત નથી કરતા, સરેરાશની વાત કરીએ છીએ. તો પ્રાકૃતિક સંખ્યાની સરેરાશ આવે ત્યારે પછીની ભાગ્યા બે. પૂર્ણ સંખ્યાની સરેરાશ આવે ત્યારે પહેલાની ભાગ્યા બે. ઓકે, ચલો રેડી. હવે આપણે અહીંયા જોઈશું પ્રથમ વીસ બેકી સંખ્યાની સરેરાશ. તો પ્રથમ વીસ બેકી સંખ્યાની સરેરાશ એટલે ફક્ત ને ફક્ત એના પછીની સંખ્યા લખી દો એકવીસ, એ જ એનો જવાબ. વીસ બેકી સંખ્યાની સરેરાશ તો પછીની બેકી સંખ્યાની સરેરાશ એટલે કોને યાદ રાખવાનું? એના પછીની સંખ્યા એ જ એનો જવાબ. એકદમ સિમ્પલ, બરાબર? ચાલો હવે આપણે સમજીએ કે કેવી રીતે એકવીસ આયા. તો ચલો આપણે બેકી સંખ્યાની શરૂઆત પહેલી કઈ આવે? બે. બે ચાર થી આપણે ક્યાં સુધી લખવી પડે? તો વીસ બેકી સંખ્યા લખવી હોય તો ચાલીસ સુધી જવું પડે, બરાબર? ધ્યાનમાં લેજો, વીસ સુધી નથી જવાનું, કારણ કે કેટલી સંખ્યાઓ લખવાની છે આપણે? આવી ટોટલ સંખ્યા વીસ થવી જોઈએ. તો આપણે ક્યાં જવાનું છે? ચાલીસ સુધી, બરાબર? તો હવે આપણે આપણી સૂત્ર શું છે? તો બે વત્તા ચાલીસ ભાગ્યા બે. તો ચાલીસ બે બેતાલીસ, બેતાલીસ ને બે વડે ભાગો તો કેટલા આવે? એકવીસ આવે. તો જ્યારે બેકી સંખ્યાની સરેરાશ શોધવાની કે ત્યારે આપણે કોને યાદ કરી દેવાના? એના પછીની જે પણ સંખ્યા આવે એનો શું બની જાય છે? જવાબ. ચાલો અહીંયા સમજીએ. પ્રથમ પચાસ સુધીની બેકી સંખ્યા સુધીની, હવે બરાબર ધ્યાનમાં લેજો, સુધીની આવે ત્યારે મગજમાં સીધું એલર્ટ આપી દેવાનું છે. ફટાફટ એકાવન લખી દેતા નહીં, એના પછીની સંખ્યા એનો જવાબ આવશે નહીં, કારણ કે અહીંયા સુધીની આવે છે. તો સુધીની એટલે બે થી લઈ અને અહીંયા ક્યાં સુધી જવાનું છે? ફક્ત ને ફક્ત પચાસ. જો સુધીની આવે ને તો તમે મગજમાં કાંઈ જ ના કરતા, સીધું આ સૂત્ર દ્વારા લખજો, કારણ કે મારી તમને આ રિક્વેસ્ટ ભરી સલાહ છે. અહીંયાથી બે, પહેલી સંખ્યા બે બેકી અને છેલ્લી સંખ્યા પચાસ, તો બે વત્તા પચાસ ભાગ્યા આપણે કરવાના બે, તો બાવન ભાગ્યા બે એટલે છવ્વીસ આવે ભાઈ, છવ્વીસ દુ બાવન. તો સુધીની આવે તો તમે ક્યાંય કશામાં પડતા નહીં. શું કરજો? બેકી સંખ્યાની શરૂઆત બે થી થાય અને ક્યાં સુધી જવાનું? પચાસ. તો બે વત્તા પચાસ ભાગ્યા બે સુધી જવાનું અને તમારે એનો જવાબ લખવાનો. ઓકે, ચલો હવે આપણે અહીંયા વાત કરીશું પ્રથમ ત્રીસ એકી સંખ્યાની સરેરાશ. આવું આવે તો બહુ સિમ્પલ, એનો એ આપણો જવાબ. કેટલી સંખ્યા માંગી છે? ત્રીસ.
અને એની સરેરાશ તો ત્રીસ નો ત્રીસ જવાબ. પણ જ્યારે સુધીની આવે ત્યારે આપણા મગજમાં, દિમાગમાં એલર્ટ આપી દેવાનું છે. તો ચાલો અહીંયા આપણે જોઈશું કે પ્રથમ એકવીસ સુધીની એકી સંખ્યાની સરેરાશ આવે તો આપણી શરૂઆત ક્યાંથી થાય? એકથી થાય. અને આપણે ક્યાં જવાનું છે? એકવીસ સુધી જવાનું છે. સુધીની આવે એટલે તમારે ફક્ત સિમ્પલ આ રીતે ગણતરી કરી દેવાની છે. તો પહેલી સંખ્યા એક, પહેલો નંબર એક વત્તા એકવીસ ભાગ્યા બે એટલે બાવીસ ભાગ્યા બે એટલે કેટલા આવશે? તો અગિયાર આપણો જવાબ આવે છે. જો આ રીતે કરશો તો બિલકુલ ભૂલ પડશે નહીં, બરાબર? બહુ ધ્યાનમાં લેજો. ઓકે, ચાલો એક નવું ઉદાહરણ સમજીએ. ત્રીસ થી એકાવન સુધીની એકી સંખ્યાની શરૂઆત, બરાબર? તો ત્રીસ એકી સંખ્યા છે નથી, તો ત્રીસ થી એકાવનમાં અહીંયા એકત્રીસ થી શરૂઆત થાય, બરાબર? ધ્યાનમાં લેજો, કારણ કે ત્રીસ તો બેકી સંખ્યા છે. તો ત્રીસ થી એકાવનમાં પહેલી એકત્રીસ આવશે અને છેલ્લી કઈ આવશે? એકાવન, કારણ કે એકાવન પોતે એકી સંખ્યા છે. તો હવે આપણે શું કરવાનું? તો પહેલા એકત્રીસ વત્તા એકાવન ભાગ્યા બે કરી નાખવાના. ચલો, તો અહીંયા કેટલો સરવાળો આવશે? બ્યાસી ભાગ્યા બે. તો બ્યાસી ને બે વડે ભાગીએ એટલે એકતાલીસ દુ બ્યાસી થાય. તો આવી રીતે તમે સિમ્પલ યાદ રાખશો તો તમારે દાખલામાં બિલકુલ ભૂલ નહીં પડે. તો પહેલાના વિડીયોમાં આપણે સરવાળો શીખ્યા હતા, પ્રાકૃતિક સંખ્યાનો, બેકી સંખ્યાનો, એકી સંખ્યાનો, પૂર્ણ સંખ્યાનો. હવે આપણે સરેરાશ એટલે કે સરાસરીની વાત કરીએ છીએ, તો એ પણ આ શોર્ટ ટ્રીકથી જ તમારે ગણવાની છે. જો પ્રાકૃતિક સંખ્યાની સરેરાશની વાત આવે તો તમારે એના પછીની સંખ્યા લઈ અને ભાગાકાર બે વડે કરવાનો. પૂર્ણ સંખ્યાની સરેરાશની વાત આવે તો એના પહેલાની સંખ્યાને બે વડે ભાગવાના. પ્રાકૃતિક અને પૂર્ણમાં બે વડે ભાગાકાર બધામાં આવશે, સરવાળામાં આવે છે, સરેરાશમાં આવે છે. પછી જો બેકી સંખ્યાની સરેરાશ આવે તો એના પછીની સંખ્યા એ જ એનો જવાબ, એમાં ભાગાકારમાં બે આવતો નથી. એકી સંખ્યાની જ્યારે સરેરાશની વાત આવે ત્યારે એની એ જ સંખ્યા એ એનો જવાબ આવે છે. પણ જ્યારે સુધીની સંખ્યાની વાત આવે, બેકી સંખ્યા આટલા સુધીની સરેરાશ, એકી સંખ્યા આટલી સુધીની સરેરાશ, ત્યારે મેં તમને જે સમજાવ્યું કે તમારે પહેલી સંખ્યા લખવાની, છેલ્લી સંખ્યા લખવાની અને એને બે વડે ભાગીને જ જવાબ લખવાનો છે. તો જો આ રીતે સિમ્પલ ટ્રીકથી તમે દાખલા ગણશો તો તમને ક્યારેય ભૂલ થશે નહીં અને આ શોર્ટ ટ્રીક તમને ખૂબ યાદ રહેશે અને ખૂબ કામમાં આવશે. તો આજે આપણે આ વિડીયોમાં આટલું શીખીશું. મિત્રો, આજે મારે તમને એક નમ્ર વિનંતી કરવાની છે કે મારા જો વિડીયો તમને ગમતા હોય તો મહેરબાની કરીને એક લાઇકનું બટન દબાવો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા મિત્રોને પણ આપણા ગ્રુપની લિંક શેર કરો, મારા યુટ્યુબની લિંક શેર કરો અને આ વિડીયોને ખૂબ ખૂબ શેર કરો, જેથી બીજા વિદ્યાર્થી મિત્રો પણ આનો લાભ લઈ શકે. અને તમે પણ આ વિડીયોને ખૂબ ધ્યાનથી જુઓ, ખૂબ શાંતિથી એનું ચિંતન કરો અને વારંવાર એનું પુનરાવર્તન કરો. ચાલો મળીશું નવા વિડીયોમાં.